ગરબાડા નગરમાં વહેલી પરોઢ સુધી ગરબે ઘૂમ્યા બાદ ગતરોજ દશેરા પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને ગરબાડા નગરમાં DJ ના તાલે પચીસ ફૂટ ઊંચા રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. માં આદ્ય શક્તિની આરાધનાના પાવન પર્વ આસો નવરાત્રિના સમાપન સાથે અસત્ય પર સત્યના વિજય અને ભગવાન શ્રીરામના રાવણ પર વિજયનો દિવસ એટલે વિજયાદશમીના શુભ પર્વની ભારતભરમાં ઉજવણી કરવામાં આવે છે અને અસત્યના પ્રતિકરૂપે રાવણનું દહન કરવામાં આવે છે. વિજયાદશમી નિમિત્તે લોકો વાહનોની તેમજ શસ્ત્રોની પણ પૂજા કરે છે. ગતરોજ વિજયાદશમી નિમિત્તે ગરબાડા ખાતે રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગામના ઉત્સાહી યુવાનો પાછલા કેટલાક દિવસથી રાવણનો પૂતળો બનાવવાની તડામાર તૈયારીઓ કરતા હતા અને આ યુવાનો દ્વારા આશરે પચીસ ફૂટ ઊંચું રાવણનું પૂતળું બનાવવામાં આવ્યું હતું. અને ગતરોજ દશેરાના દિવસે ઢળતી સાંજે સંધ્યાકાળે રામના તળાવ કિનારે DJ ના તાલે વાતે ગાતે અને આતશબાજીના ધૂમધડાકા સાથે રાવણ દહન કરવામાં આવ્યું હતું. આ રાવણ દહનનો કાર્યક્રમ જોવા માટે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. રાવણ દહન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગરબાડા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નાના નાના ભૂલકાઓએ પણ બજારમાં નાનો રાવણ બનાવીને તેનું દહન કર્યું હતું.